હવે વાત કરીશું એવા ગામની જે સરકારની ઉદાસીનતાના કારણે આજે પણ 18મી સદીમાં જીવી રહ્યું છે. આ ગામ છે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાનું રાઠડા બેટ. રાઠડા બેટ ગામના આજુબાજુ વિસ્તારમાં લોકોને કોઈ પણ અવર જવર કે પછી બાળકોને અભ્યાસ અર્થે જવું હોય તો પાણીમાં હોડીના સહારે જવું પડે છે, એ પણ 100 ફૂટ ઊંડા પાણીમાં થઈને. જાણે કે તેઓ મોતનો સફર ખેડતા હોય એમ જીવના જોખમે અહીંના લોકો તેમજ બાળકો જવા મજબૂર બન્યા છે. ચૂંટણી સમયે નેતાઓ વોટ માંગવા પણ અહીં આવે છે, આ વિસ્તારમાં મતદારોને રીઝવવાની કોશિશ કરે છે, પરંતુ એક પણ ધારાસભ્ય કે સાંસદે આ સમસ્યાના ઉકેલ માટે રસ નથી દાખવ્યો, જેને લઈને સબકા સાથ સબકા વિકાસની તમામ સરકારની વાતો કાગળ પર હોય એમ લાગી રહ્યું છે. સ્થાનિકોની માગણી છે કે અહીં બ્રિજ બનાવવામાં આવે.
દ્રશ્ય છે નાવડીના. નાવડીની અંદર સવાર થઈ અને હાલ આ રાઠડા બેટ પહોંચવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છે. આ એક નાવિક છે કે જે અહીંયાથી આવતા મુસાફરોને રાઠડા બેટ સુધી લઈ જતા હોય છે. એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું? કેટલા સમયથી તમે હોડી ચલાવો છો અને કેટલા લોકોનું આવન જાવન કરાવતા હો છો?
મારું નામ છે વાગડિયા સાહેબાભાઈ અખમાભાઈ અને હું રોજના 40થી 50 પેસેન્જર ઉતારું છું અને હું 3થી 3.5 વર્ષ સુધીનો આ મુસાફરીમાં જોડાયેલો છું. તે પેસેન્જર માટે, મતલબ કે કોઈ લોકોને અવર જવર કરવી હોય તો એના માટે કામ કરું છું.
કોઈકને બાઇક લઈ જવી હોય તો કેમ કેમ લઈ જાવ છો?
બાઇક લઈ જવી તો પણ હોડીમાં લઈ જઈએ છીએ.
કેટલી હોડીઓ અંદાજિત અહીંયા ચાલતી હશે?
હોડીઓ અંદાજે ચાલે જ છે 40-50 જેટલી.
40-50.
હા.
કેટલી વસ્તી છે રાઠડા બેટમાં?
રાઠડા બેટની અંદર લગભગ 1700થી 1500 જેટલી વસ્તી છે અને 1200 જેટલું તો મતદાન છે.
અહીંયા તમે જે હોડી ચલાવો છો, ડર લાગે છે કે કેમ? કારણ કે પાણીની મધ્યમાં રોજ આ રીતે આવન જાવન કરવું.
હા સર, ડર તો લાગે છે, પણ અમારે મજબૂરી હોય છે એના માટે અમારે પણ નીકળવું તો પડતું હોય. કેમ કે અમારે ઘેર બેસી રહીએ તો બહાર નીકળવું કે કોઈ રસ્તો તો છે નહીં જવા માટે, એટલા માટે પણ બીકના મોતના જોખમે પણ બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ છીએ.
તો આ હતા જે હોડી ચલાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. અહીંયા રાઠડા બેટ જવા માટે એકમાત્ર વિકલ્પ હોડી છે, ત્યારે જોખમે પણ તેઓ આ કામ કરી રહ્યા છે, કારણ કે અન્ય કોઈ વિકલ્પ નથી. હિરેન પંડ્યા, ABP Asmita, Mahisagar.